આ વર્ષની શરૂઆતમાં બહુ મોટા ઉપાડે એવી જાહેરાત કરવામાં આવી હતી કે બનાસકાંઠાના લોકોને નવા વર્ષની મોટી ગિફ્ટ આપવામાં આવે છે, મોટી ભેટ આપવામાં આવે છે અને એ છે બનાસકાંઠાના બે ભાગ, એક વાવ થરાદ જિલ્લો અને બીજો બનાસકાંઠા જિલ્લો. પણ લોકોને કદાચ આ ગિફ્ટ છે એ ગમી નથી, કારણ કે જ્યારથી બનાસકાંઠાના ભાગલા કરવાની વાત જાહેર થઈ છે ત્યારથી એનો જોરશોરથી વિરોધ થઈ રહ્યો છે અને બનાસકાંઠાના આ વિભાજનમાં ખુદ ભાજપના ધારાસભ્યને પણ અંધારામાં રાખવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. એક જાન્યુઆરીએ જ્યારે બનાસકાંઠાના બે ભાગ કરવાની જાહેરાત કરવામાં આવી ત્યારે જ આ વિસ્તારના લોકોમાંથી વિરોધનો અવાજ જે છે એ ઉઠવા લાગ્યો હતો. સૌથી પહેલા કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર અને ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાલાલ પટેલે વિરોધ ઉઠાવ્યો હતો. લોકો બહાર આવ્યા હતા, દુકાનો બંધ રાખી હતી, કારણ કે કાંકરેજને વાવ થરાદ જિલ્લામાં રાખવામાં આવે એ વાત તેમને મંજૂર નથી. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે ત્યારથી ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ સાથે દસેક દિવસ પહેલા ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિએ ધરણા કર્યા હતા, જેમાં ભાજપ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સાથે ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ પણ જોડાયા હતા અને તેમનું આંદોલન તો આજની તારીખે પણ ચાલુ છે. હવે બીજી તરફ આ જિલ્લાના ભાગલા સામે Ogad જિલ્લાનું આંદોલન પણ સળગી ઉઠ્યું છે, જેની આગ આખા જિલ્લામાં ફેલાઈ રહી છે. આંદોલન ચલાવી રહેલા લોકો કહી રહ્યા છે કે આંદોલન હવે બનાસકાંઠાના દરેક ગામ સુધી લઈ જઈશું. એક તરફ આ વિસ્તારના ભાજપના કદાવર નેતા શંકર ચૌધરી કહી રહ્યા છે કે સબ સલામત હૈ, ત્યારે બીજી તરફ Ogad જિલ્લો બનાવવામાં આવે એ માટે Ogad જિલ્લા સંકલન સમિતિ જબરદસ્ત આંદોલન ચલાવી રહી છે. આ સમિતિના લોકોએ તો કેટલીક ચોંકાવનારી વાતો પણ જાહેર કરી છે કે ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પહેલાથી જ તેમની સાથે છે. અગાઉ જ્યારે કેશાજી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા ત્યારે પણ જાણ કરી હતી કે સાહેબ, નવો જિલ્લો બનાવો તો અમને જાણ કરજો, કારણ કે આ વિસ્તારના લોકો વિરોધ કરી શકે છે. જે પણ નિર્ણય લ્યો એ અમને જાણ કરજો, સંકલન કરજો અને અમને વિશ્વાસમાં લઈને કરજો. પણ એ સમયે મુખ્યમંત્રીએ નવા જિલ્લાની કોઈ સંભાવના નથી એવો જવાબ આપ્યો હતો અને એના એક અઠવાડિયામાં જ બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા એની જાહેરાત કરવામાં આવી હતી. બીજી તરફ આ સમિતિના લોકો કલેક્ટર પાસે પણ ગયા હતા અને કહ્યું હતું કે Ogad જિલ્લો બને એ માટે સરકારનું ધ્યાન દોરજો. ત્યારે પણ કલેક્ટરે કહ્યું હતું કે અમને કંઈ જાણકારી નથી અને એના ચાર દિવસમાં જ બનાસકાંઠાના બે ભાગ કરવાની જાહેરાત કરવામાં આવી. હવે આ સમિતિના લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે સરકારમાં બેઠેલા લોકો કાં તો ખોટું બોલી રહ્યા છે અથવા કાંઈક છુપાવવાની કોશિશ કરે છે અને આ લોકશાહીની રીતે લેવાયો હોય એવો નિર્ણય નથી, એવું આ Ogad જિલ્લા સંકલન સમિતિના જે આગેવાનો છે, જે લોકો છે એ માને છે.
હવે આ વિવાદ છે ક્યાં જઈને અટકશે એ તો આવનારા સમયમાં જોવાનું રહેશે. એ દરમિયાન આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.